હર ઘર તિરંગા અભિયાન મોરબી દેશભક્તિના રંગે રંગાયું. અનેરા ઉમંગ સાથે બે કિલોમીટર લાંબી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજવામાં આવી. મોરબીના માર્ગો તિરંગામય બન્યા. મોરબી માળિયાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સહિત પચીસો લોકો તિરંગા લહેરાવી યાત્રામાં સહભાગી બન્યા. પોલીસના જવાનો ત્રણસો ગજ લાંબા તિરંગા સાથે યાત્રામાં જોડાયા, બન્યું આકર્ષણનું કેન્દ્ર. તિરંગા યાત્રામાં જોમ, જુસ્સો અને જનશક્તિના દર્શન થયા. તિરંગા યાત્રાને નિહાળવા માર્ગો પર લોકો ઉમટ્યા. સૌએ આનબાન શાન સાથે તિરંગો લહેરાવી દેશભક્તિનો માહોલ સર્જ્યો. શહેરમાં વિવિધ સ્થળોએ રૂટ પર, સ્ટેજ પર બાળકો, દુકાનદારો અને શહેરીજનોએ યાત્રાનું અભિવાદન કર્યું.
તારીખ પંદર આઠ પચીસ ના રોજ આપણો જે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવાની છે, પ્રજામાં દેશભક્તિની ભાવના ખીલે અને પ્રજા આ દેશભક્તિમાં રંગમાં રંગાઈ જાય એ હેતુથી રાજ્ય સરકારે તિરંગા યાત્રાનું સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં અને તાલુકામાં જે આયોજન કર્યું, એનું મોરબી શહેરમાં આપણે આયોજન કર્યું. લગભગ પચીસો થી ત્રણ હજાર જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. ગામના અગ્રગણ્ય નાગરિકો અને પોલિટિકલ પાર્ટીના સૌ લીડરો, આપણા ધારાસભ્યશ્રી અને સૌ નેતાઓ જોડાયા. આ સાથે આપણા પોલીસ મેનોએ ત્રણસો મીટર એટલે એક હજાર ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આજે આજે આપણી તિરંગા યાત્રા કાઢીને ખૂબ સફળતાપૂર્વક મોરબીવાસીઓએ ભાગ લઈને એને સફળ બનાવ્યું.
હર ઘર તિરંગા અભિયાન અન્વયે રાષ્ટ્રભાવના ઉજાગર કરી તિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી મોરબી માળિયાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સરદાર પટેલ સ્ટેચ્યુ, શનાળા રોડ સુધીના રૂટ પર જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે પંદરમી ઓગસ્ટના અનુસંધાને જે પ્રશાસન દ્વારા અને લોકો દ્વારા જે આ તિરંગા યાત્રા નીકળી છે એ દ્વારા દેશભક્તિનું પ્રગટીકરણ છે. સાથે સાથે હું જો સંદેશો આપું તો આપણે સૌ સમાજની અંદર કૃતિશીલ દેશભક્તિ સતત ચાલુ રહી આપણી વચ્ચે.
વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પંદરમી ઓગસ્ટે છવ્વીસમી જાન્યુઆરી જિલ્લાએ જિલ્લાએ ચાલુ કરી અને એના પહેલા જે આ યાત્રા તિરંગા યાત્રાની જે જે જાગૃતિ લાવ્યા છે એ બદલ હું આ દેશના વડાપ્રધાનનો પણ આભાર માનું. સમગ્ર આજે મોરબીના મારા તમામ પાર્ટીના આગેવાનો, તમામ ઉદ્યોગપતિ, તમામ સ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ અને તમામ ડિપાર્ટમેન્ટે ખૂબ બોડી સંખ્યામાં આજે તિરંગાની યાત્રા આ દેશને આ જાગૃત કરવા માટેના એક આ જુસ્સો જે આવ્યો છે એ જુસ્સો કાયમ માટે આપણે ટકાવી રાખી. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે પંદરમી ઓગસ્ટના આયોજન રૂપે, એટલે કે સ્વાતંત્ર્ય દિવસ, ત્યારે આજે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે આજે તિરંગા રેલી કાઢવામાં આવી હતી, ખરેખર આ રેલીમાં જે બહોળી સંખ્યામાં પબ્લિક આજે જે કહેવાય કે ભાગ લીધો છે, એ બદલ ખરેખર જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ એક મારે આપના મીડિયાના માધ્યમ થકી એક મોરબીની જનતાને એક જાણ કરવાની છે, રાષ્ટ્રભક્તોને, કે ચૌદ ઓગસ્ટ એટલે કે પરમ દિવસે સુપર માર્કેટ સનાડા રોડ, જ્યાં સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન, અમારું ટ્રસ્ટ અને પાટીદાર નવરાત્રી મહોત્સવ તરફથી એકવીસ હજાર તિરંગાનું મોરબીની જનતાને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મોરબીની જે રાષ્ટ્રભક્ત જે જનતા છે એમને એક આહવાન કરું છું કે બધા લોકો સવારથી સાંજ સુધી જે કહેવાય કે તિરંગાનું વિતરણ ચાલુ રહેશે.
હર ઘર તિરંગા અભિયાન અન્વયે સમગ્ર રાજ્યમાં વિવિધ સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે મોરબી ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં જિલ્લાવાસીઓ અનન્ય ઉમંગ, ઉત્સાહ અને જુસ્સાભેર જોડાયા હતા. લગભગ પચીસો લોકોએ આ બે કિલોમીટર લાંબી તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી મોરબીને તિરંગામય બનાવી દીધો હતો. આ તિરંગા યાત્રામાં ઉપસ્થિત મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, કલેક્ટર શ્રી કે બી ઝવેરી, મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, જિલ્લા વિકાસ અધિકારી એસ જે પ્રજાપતિ સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી તિરંગાની યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લા પદાધિકારીઓ, અગ્રણીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારી, કર્મચારી, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકોને નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. રિપોર્ટર વાઘજી વાઘાણી.